નમસ્કાર દર્શક મિત્રો, વડોદરા ટુડે ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. બિસ્મિલ્લાહ ચેરીટેબલ ટ્રસ્ટ દ્વારા પ્રથમ સમૂહ લગ્નોત્સવ નડિયાદ ખાતે યોજાયો. SM farm house, Marida road, Nadiad ખાતે સમૂહ શાદી ઇજતેમા નિકાહ કાર્યક્રમ યોજાયો. મુસ્લિમ સમાજમાં ઘર કરી ગયેલા કુરિવાજોને તિલાંજલિ આપવા અને બિનજરૂરી ખર્ચ ઉપર કાપ મૂકી સાદગીસભર લગ્ન કરવામાં આવે તેવા શુભ સંદેશ આશયથી સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું, જેમાં 12 જોડાઓના નિકાહ કરવામાં આવ્યા હતા. અધ્યક્ષ સ્થાને મહેબૂબ ખાન એસ પઠાણ, એમજે ગુજરાતી, જમિયતે ઉલમાએ હિન્દ ગુજરાત પ્રમુખ ઇમ્તિયાઝ પઠાણ, પ્રમુખ મુસ્લિમ એકતા મંચ અયુબ શાહ, પ્રમુખ મુસ્લિમ વેલફેર ટ્રસ્ટ શકીલ સંઘી, માજિદ ખાન એડવોકેટ, સૈયદ ઇનાયત મોહમ્મદ રફીક, હાજી જહુર શાહ દિવાન, કિસ્મત સામાજિક કાર્યકર મુલતાન બાપુ, તોરમા ટીમ જફર શાહ, મોહસિન શાહ, બરકત શાહ, અમીર શાહ, અઝીમ શેખ, મુસ્તાક શાહ, ઇમરાન શાહ, નાસિર શાહ, રોહિન શાહ, નાસિર ફોટોગ્રાફર તથા આગેવાનો, મહાનુભાવ, વડીલો, સમાજના હિતેચ્છુઓ, કાર્યકરોએ હાજરી આપી દુલ્હા દુલ્હનને શુભેચ્છાઓ પાઠવી દુઆ પ્રાર્થનાથી નવાજવામાં આવ્યા હતા. સાથે સાથે બિસ્મિલ્લાહ ચેરિટેબલ ટ્રસ્ટના પ્રમુખ યુસુફ દિવાન અને તુરના ટીમ દ્વારા આવેલા મહેમાનોનું ટ્રોફી, સન્માનપત્ર, ફુલહારથી સ્વાગત કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન સમાજને ફિઝુલ ખર્ચો દૂર કરી કોમી એકતાના પ્રતીક જાગૃતિનો સંદેશો પાઠવી મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા અભિનંદન શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી. Reporter Rahul Dubey, Vadodara today news.